હરે કૃષ્ણ, જય દ્વારકાધીશ. શ્રીમદ Bhagavad Gita અધ્યાય 18, શ્લોક નંબર 34. યયા તુમ ધર્મ કામાર્થાન, યયા યયા તુમ ધર્મ કામાર્થાન, આ ર બોલવાનો છે થોડો, કામાર્થાન કામાર્થાન, ધૃત્યા ધારય તેર્જુન, ધૃત્યા ધારય તે અર્જુન, આવી રીતના હોય છે, પણ આપણે શ્લોક જે રીતના છે એ રીતના બોલશું તો તમારે આસાન રહે છે. ધૃત્યા ધારય તેર્જુન પ્રસંગેન પ્રસંગેન ફલાકાંક્ષી, પ્રસંગેન ફલાકાંક્ષી ધૃતિઃ સા પાર્થ રાજસી, ધૃતિઃ સા પાર્થ રાજસી. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ રાજસી ધૃતિની વ્યાખ્યા કરે છે. એવી ધૃતિ જે મનુષ્ય ધર્મ, અર્થ તથા કામના ફળોમાં સદા લિપ્ત રહે છે, એમાં વ્યસ્ત રહે છે, એને પ્રાપ્ત કરવાનું પ્રયાસ કરે છે. તો એવી ધૃતિ જેમાં મનુષ્ય ધર્મ, અર્થ અને કામના જે ફળો છે તેમાં લિપ્ત રહે છે, તેની આકાંક્ષા કરે છે. કાંક્ષતી, આકાંક્ષા એટલે ઈચ્છા રાખે છે ધર્મ, અર્થ અને કામની. તો આવી જે વૃત્તિ છે, આવી જે ધૃતિ છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રાજસી છે. સ ધૃતિ પાર્થ રાજસી. ઓકે, આ પ્રકારની જે ધૃતિ છે રાજસી હોય છે. કેવી ધૃતિ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવી ધૃતિ જેમાં ધર્મ, અર્થ અને કામ ત્રણમાંથી જે ફળ મળવાના છે એની આકાંક્ષા રાખે છે, એની ઈચ્છા રાખે છે. તો આવી જે ધૃતિ છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રાજસી છે. રાઈટ. યયા સ્વપ્નમ ભયમ શોકમ, યયા સ્વપ્નમ ભયમ શોકમ વિષાદમ મદમેવ ચ, વિષાદમ મદમેવ ચ ન વિમુન્યતિ, વિમુન્યતિ ન વિમુન્યતિ દુર્મેધા, દુર્મેધા ન વિમુન્યતિ દુર્મેધા ધૃતિઃ સા પાર્થ તામસી, ધૃતિઃ સા પાર્થ તામસી. રાઈટ. યયા સ્વપ્નમ ભયમ શોકમ વિષાદમ મદમેવ ચ ન વિમુન્યતિ દુર્મેધા ધૃતિઃ સા પાર્થ તામસી. હે પાર્થ, જે ધૃતિ સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહની પેલે પાર જતી નથી, એવી દુર્બુદ્ધિપૂર્ણ ધૃતિ તમોગુણી હોય છે.
અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ તમોગુણી ધૃતિની વ્યાખ્યા કરે છે. પહેલાં સત્વગુણી ધૃતિની વ્યાખ્યા કરી, પછી રજોગુણી, હવે તમોગુણી ધૃતિની વ્યાખ્યા કરે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવી ધૃતિ જે આ પાંચ વસ્તુની બાઉન્ડ્રી છે, એક લાઈન છે, તેને પેલે પાર જતી નથી, તેને ઓળંગી જ નથી શકતી, એ તેમાં જ રસી પચી રહે છે. કઈ પાંચ ચીજ? તો છે સ્વપ્ન, ભય, શોક, વિષાદ અને મોહ. આ પાંચ વસ્તુ છે એની પેલે પાર એ ધૃતિ જતી જ નથી, એને પાર જ નથી કરી શકતી, ઓળંગી જ નથી શકતી. અને તેનાથી શું થશે? દુર્બુદ્ધિ પૂર્ણ ધૃતિ થઈ જશે. બરોબર? એ જે ધૃતિ છે દુર્બુદ્ધિપૂર્ણ થઈ જશે, કારણ કે એ આ વસ્તુને પાર જ નથી કરી શકતી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આવી જે ધૃતિ છે એ છે તામસી ધૃતિ, રાઈટ? તો આ શ્લોકની અંદર ભગવાન શ્રી કૃષ્ણ તામસી ધૃતિની વ્યાખ્યા કરે છે. પાંચ વસ્તુ બતાવે છે આપણને: સ્વપ્ન, ભય, શોક, વિષાદ તથા મોહ. આ જે પાંચ વસ્તુની જે લાઈન છે તેને આ ધૃતિ પાર જ નથી કરી શકતી. તો આવી દુર્બુદ્ધિપૂર્ણ જે ધૃતિ છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ છે તામસી ધૃતિ. સુખમ સુખમ ત્વિદાનીમ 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 ત્રિવિધમ ત્રિવિધમ ત્વિદાનીમ ત્રિવિધમ ત્વિદાની ત્રિવિધમ શૃણુ મે ભરતર્ષભ ભરતર્ષભ, રાઈટ? સુખમ ત્વિદાનીમ ત્રિવિધમ શૃણુ મે ભરતર્ષભ. ભરતવર્ષભ એ રીતના છે, પણ ભરતર્ષભ, ભરતરષભ, ભરતર્ષભ, ર છે ઓછો બોલો, ભરતર્ષભ, ભરતર્ષભ, રાઈટ? અભ્યાસાદ્ર અભ્યાસાદ્ર મતે યત્ર, અભ્યાસાદ્ર મતે યત્ર, અભ્યાસાદ્ર મતે યત્ર દુઃખાંત દુઃખાંત ચ નિગચ્છતિ, દુઃખાંત દુઃખાંત ચ નિગચ્છતિ, દુઃખાંત ચ નિગચ્છતિ. સુખમ ત્વિદાનીમ ત્રિવિધમ શૃણુ મે ભરતર્ષભ અભ્યાસાદ્ર મતે યત્ર દુઃખાંત ચ નિગચ્છતિ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ભરત શ્રેષ્ઠ અર્જુન, હવે મારી પાસેથી ત્રણ પ્રકારના સુખો વિશે સાંભળ કે જેમના વડે બદ્ધ જીવ ભોગ કરે છે અને જેનાથી કેટલીક વખત તે દુઃખોનો અંત આવે છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ત્રણ પ્રકારના સુખ, જેવી રીતના ત્રણ પ્રકારની બુદ્ધિ, ત્રણ પ્રકારની ધૃતિ અને ત્રણ પ્રકારના ભગવાન શ્રી કૃષ્ણ હવે સુખની વ્યાખ્યા કરે છે, રાઈટ? તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, મારી પાસેથી એ ત્રણ પ્રકારના સુખ સાંભળ જેનાથી જે બદ્ધ જીવ છે એ ભોગ કરે છે, બરોબર? ભોગ કરે છે, એ આનંદ લે છે, એ પ્રયાસ કરે છે તેનો ભોગ કરવાનો, રાઈટ? અને જેનાથી કેટલીક વખત તે તેના દુઃખોનો અંત આવે છે. તો આ જે સુખ છે એનાથી ઘણી વખત આ જે પ્રોબ્લેમ છે એનો અંત પણ આવે છે, રાઈટ? એના જે પ્રોબ્લેમ છે, જેના જે દુઃખો છે એનાથી અંત આવે છે. એવા ત્રણ પ્રકારના સુખ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને બતાવે છે કે હવે હું તને ત્રણ પ્રકારના સુખ બતાવીશ જેનાથી બદ્ધ જીવ છે એ ભોગ કરે છે અને ઘણીવાર તેના દુઃખોનો અંત પણ આવે છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ આ ત્રણ પ્રકારના સુખ બતાવશે.